કડીમાં વ્યાજખોરના ત્રાસથી શંખેશ્વરના પરિવારે સામૂહિક આપઘાત કર્યો છે. પતિ પત્નીએ બાળક સાથે નર્મદા કેનાલમાં ઝંપલાવી અને આપઘાત કરી લીધો. વ્યાજખોરોના ત્રાસથી જીવન ટૂંકાવ્યાનો પરિવારજનોએ આક્ષેપ કર્યો છે. ત્રણેયના મૃતદેહ કડી સરકારી હોસ્પિટલ પીએમ અર્થે ખસેડવામાં આવ્યા છે. પોલીસને કારમાંથી સુસાઇડ not અને મોબાઈલ પણ મળી આવ્યો છે. પરિવારે સુસાઇડ નોટમાં વ્યાજખોરોના ત્રાસનો ઉલ્લેખ કરેલો છે. સામૂહિક આપઘાત મામલે અત્યારે કડી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. વધુ એક વખત વ્યાજખોરોના ત્રાસથી એક પરિવારે આપઘાત કરી લીધો છે. પતિ પત્નીએ પોતાના બાળક સાથે આપઘાત કરી લીધો છે.
મારો બાબો અને એની વાઈફ અને એનો બાબલો શંખેશ્વર 10 વર્ષથી રહેતા. એને કારખાનું કરેલું, એમાં કંઈ ખોટ ગઈ હોય કે હવે વ્યાજે રૂપિયા લીધા, એમાં વ્યાજખોરો એને ધાક ધમકીઓ હાલતા હતા, એનાથી એને આ પગલું ભર્યું છે. કડી કેનાલમાં આવી, હા, અને સંપલાવ્યું છે અને તેણે આપઘાત કર્યો છે. ચિઠ્ઠી મળી છે, બરાબર, એના ઉપરથી કહેવાય કે શંખેશ્વરના લોકોનો ત્રાસ હોવો જોઈએ, એના હિસાબે એને આ અંતિમ પગલું ભર્યું છે. મને એ કે હવે સરકાર તરફથી મને આનો ન્યાય મળવો જોઈએ.
વિગતો સાથે સંવાદદાતા મુકેશ જોશી જોડાઈ ગયા છે. મુકેશ, વ્યાજખોરના ત્રાસને કારણે વધુ એક પરિવારે સામૂહિક આપઘાત કરી લીધો છે, શું વિગતો?
ચોક્કસ, જો ખાસ વાત કરવામાં આવે તો કડીના બલાસર નર્મદા કેનાલમાંથી ખાસ જે છે લાશ મળી આવી છે. પતિ પત્ની અને એક બાળકની લાશ જે છે મળી આવી છે. આ પરિવાર શંખેશ્વરનો પરિવાર હોવાનું હાલમાં જાણવા મળી રહ્યું છે. પતિ પત્નીએ બાળક સાથે નર્મદા કેનાલમાં ઝંપલાવીને જીવન ટૂંકાવ્યું છે. નર્મદા કેનાલમાંથી હાલમાં ત્રણેયની લાશ મળી આવી છે અને કડીના આદોદરા કેનાલ જે છે ત્યાંમાંથી પત્ની ઉર્મિલાબેન પંચાલ 36 વર્ષ ઉંમર અને બાળક પ્રકાશ પંચાલ 10 વર્ષની ઉંમર, તેમજ કડીના બલાસર નર્મદા કેનાલમાંથી ધર્મેશભાઈ પંચાલની એટલે કે થોડા નજીકના અંતરમાંથી અન્ય પુરુષની લાશ એટલે પતિ પત્ની અને બાળક એમ ત્રણ જણની લાશ જે છે મળી આવી છે. ત્રણેયની લાશને હાલમાં કડી સરકારી હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડવામાં આવી છે અને નર્મદા કેનાલ ઉપરથી પંચાલ પરિવારની કાર અને કારમાંથી સુસાઇડ not અને મોબાઈલ મળી આવ્યો છે. અને સાથે વાત કરીએ તો જે સુસાઇડ not છે એના આધારે હાલમાં કહી શકાય કે પોલીસે તેની તપાસ હાથ ધરી છે, જેને એફએસએલમાં મોકલવાની પણ તજવીજ હાથ ધરાઈ છે. સાથે વાત કરવામાં આવે તો જે સુસાઇડ not મળી આવી છે આમાં કેટલાક શંખેશ્વરના વ્યાજખોરોના નામ પણ સામે આવ્યા છે અને જેમને પઠાણી ઉઘરાણી કરતા હોવાના કારણે પરિવારે જે છે જીવન ટૂંકાવ્યું હોવાની હાલ પ્રાથમિક માહિતી જે છે પ્રાપ્ત થઈ રહી છે. ત્યારે કહી શકાય કે જે વ્યાજખોરોના ત્રાસથી એટલે કે વ્યાજખોરોના અજગરી ભરડાથી વધુ એક પરિવારે પોતાનું જીવન જે છે ટૂંકાવ્યું છે.
જી મુકેશ, આભાર જાણકારી માટે.